ઉપલેટા તાલુકાના હિંગળાજ મોજ આશ્રમ ખાતે લોક ડાયરાનું આયોજન કરાયું.
એક રે માતાના હે દોનું દીકરું હતા.
ઉપલેટા તાલુકામાં હિંગળાજ મોજ આશ્રમ એક મર્દ યુનિટી ટ્રક ડ્રાઈવરો માટે સરકારની ભલામણ સમજણ આપવા માટે હિંગળાજ મોજ આશ્રમ ખાતે લોક ડાયરાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કલાકાર ભનુભાઈ ઓડેદરા અને અરવિંદ ભારતી બાપુ તથા સાજીદારોએ તેમને અમૃતવાણી પીરસી અને આશ્રમના મહંત રાજીવ બાપુના સહકારથી મોજ આશ્રમ ખાતે લોક ડાયરાનું આયોજન કરવામાં આવ્યું હોય ત્યારે આશ્રમના મહંતનો પણ સારો સહકાર મળ્યો હતો અને અહીંયા જે લોક ડાયરો કરવામાં આવ્યો તેના જમણવારનો ખર્ચો પણ મર્દ રામભાઈ ઓડેદરા એ આપ્યો હતો અને આવા પ્રોગ્રામ કરતા રહે તો હિંગળાજ મોજ આશ્રમમાં બાપુને પણ કંઈક સહકાર મળે તેવી શુભકામનાઓ ઉપલેટાના જાહેર જનતાને પાઠવવામાં આવી અને લોક ડાયરામાં પધાર્યા તે લોકોનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરાયો.
અમો મર્દ યુનિટી ડ્રાઈવર પરિવાર ઇન્ડિયા રામ ઓડેદરા અમો છવ્વીસ એક બે હજાર ત્રેવીસના જે સંકલ્પ કરેલ કે આપણા અર્થતંત્રના હાડ દેવા ડ્રાઈવરને સુરક્ષિત, સક્ષમ, નિર્વ્યસની બનાવવા માટે જે એક અમે અનુષ્ઠાન સ્ટાર્ટ કરેલ, તે અનુષ્ઠાન અમે અનન્ય પ્રોગ્રામો કરેલ, જેમાંના એક પ્રોગ્રામ ઉપલેટાના મોજ આશ્રમ હિંગળાજ ધામના મહંત શ્રી રાજીવપુરી બાપુ એ પણ અમને સહકાર આપ્યો છે કે અહીં ભોજન, ભજન અને ડ્રાઈવરોને એક સાચી માર્ગદર્શન એ માટેનું અમે જે અનુષ્ઠાન કરીએ છીએ એમાં અહીંના મહંત શ્રી રાજીવપુરી બાપુનો પણ પૂરો સહકાર છે. અહીંના મીડિયા પરિવારનો પણ અમને સહકાર છે કે અમારા દરેક પ્રોગ્રામની અંદર પણ તે લોકો હાજરી આપે છે. અને આ માટે ખ્યાતનામ કલાકાર શ્રી ભનુભાઈ ઓડેદરા અને જે અરવિંદ ભારતી બાપુ છે તેનો પણ આપણે લાભ મળે છે. અને ઉપલેટાની જાહેર જનતાને પણ આ પરિસરનો પવિત્ર બનાવવા માટે યોગ્ય સહકાર બાપુને મળે છે અને મળતો રહે અને બધાએ આમાં હાજરી આપીને આ અનુષ્ઠાનને શોભાવવું. અને હું મીડિયાકર્મીનો પણ આભારી છું કે આ પ્રોગ્રામની નોંધ લઈ અને એ લોકો પણ સહકાર આપે છે કે જેથી કરીને દરેક પબ્લિક સમક્ષ આ બાપુ છે એની સેવા અને બાપુનો સહકાર ડ્રાઈવર પરિવાર માટે પણ પૂરો રહ્યો છે. આટલું કંઈ હું વિરમું. જય હિન્દ, જય Gujarat.